નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં અઠ્યાવીસ માસૂમોના ભોગ લેવાયા, એટલે કે આ અગ્નિકાંડમાં અઠ્યાવીસ લોકોની જિંદગી હોમાઈ ગઈ. ત્યારબાદ ગુસ્સો અને આક્રોશ વધતા સરકારે એસઆઈટીની રચના કરી અને સરકારે સહાયની જાહેરાત પણ કરી. પણ લોકોનો આક્રોશ એટલો બધો વધ્યો હતો કે આખરે રાજ્ય સરકારે પગલાં લેવા પડ્યા અને અનેક સરકારી અધિકારીઓને સસ્પેન્ડ કર્યા, તો અનેક સરકારી અધિકારીઓની ધરપકડ થઈ. હવે આજ Rajkot Trp game zone મામલે ગુજરાત હાઈકોર્ટમાં એક સુઓ મોટો દાખલ થઈ છે અને આ સુઓ મોટો દાખલ થઈ તેમાં રાજ્ય સરકાર તરફથી ત્રણ એફિડેવિટ રજૂ કરવામાં આવ્યા છે. રાજ્ય સરકારનું કહેવું છે કે કોઈ પણ મંજૂરી વગર આ ગેમ ઝોન ધમધમતું હતું અને તેની કોઈ ફાયર એનઓસી નહોતી. પણ ગુજરાત હાઈકોર્ટે એક જબરદસ્ત ફટકાર લગાડી છે. ગુજરાત હાઈકોર્ટની એક ખંડપીઠે પૂછ્યું છે રાજ્ય સરકારને કે મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલ જ્યારે આ ટીઆરપી ગેમ ઝોનની આગ લાગી ત્યારે રાજકોટના કમિશનર હતા, તો તેની સામે હત્યાનો ગુનો કેમ નથી નોંધવામાં આવતો? તેમની સામે એફઆઈઆર કેમ દાખલ કરવામાં નથી આવતી? તેને અત્યાર સુધી આપે સસ્પેન્ડ કેમ નથી કર્યા? તેવી ટકોર ગુજરાત હાઈકોર્ટની ખંડપીઠ બેન્ચે કરી છે. ખંડપીઠે જે ટકોર કરી છે તેમાં સાફ કહ્યું છે કે એક વખત મ્યુનિસિપલ કમિશનર સામે જો રાજ્ય સરકાર ગુનો નોંધશે તો બીજા કમિશનરને પણ આનો દાખલો બેસશે, એટલે કે તેને તે વાતનો ખ્યાલ રહેશે કે લોકોની જિંદગી સાથે આવા ચેડા ન કરી શકાય. અત્યાર સુધીની દુર્ઘટનામાં કામ કરતા કમિશનર કે ઉચ્ચ અધિકારીઓ તમામ બચી ગયા છે. આપે નાના કર્મચારીઓને તો સસ્પેન્ડ કરી દીધા, નાના કર્મચારીઓની ધરપકડ કરી, પણ ઉચ્ચ અધિકારીઓ હજી સુધી તેના પકડમાંથી બહાર છે. અને તેથી જ આપને જણાવી દઈએ કે ખંડપીઠે કમિશનરની એફિડેવિટ સીટના અધિકારીઓને મોકલવાનો આદેશ કર્યો છે. આપને તે પણ કહી દઈએ કે Rajkot ટીઆરપી ગેમ ઝોનમાં જે તે સમયના ટાઉન પ્લાનર અને તેની નીચેના અધિકારીઓની પૂછપરછ બાદ ધરપકડ કરવામાં આવી. એટલું જ નહીં, એન્ટી કરપ્શન બ્યુરોએ પણ રાજકોટની ઘટનામાં ઝંપલાવ્યું અને અધિકારીઓ વિરુદ્ધ સર્ચ ઓપરેશન કર્યા, અનેક દસ્તાવેજો જપ્ત કર્યા. પણ ગુજરાત હાઈકોર્ટની આ ફટકારથી હવે રાજ્ય સરકાર કદાચ ભીસમાં આવી શકે છે. આપને જણાવી દઈએ કે પૂર્વ આઈએસ આઈપીએસ અધિકારીઓ અને રાજકોટના વર્તમાન કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનર અને એસપી સહિતના તમામ અધિકારીઓ સામે આવનારા સમયમાં Rajkot Trp game zone અગ્નિકાંડ મુદ્દે ગાડીઓ કસાશે તે નક્કી છે. બની શકે કે થોડો સમય લાગે, પણ રાજ્ય સરકાર ગુજરાત હાઈકોર્ટે જે રીતના ફટકાર લગાડી છે ત્યારબાદ હવે ફરી એકવાર એક્શનમાં આવે તેવી શક્યતા છે. નવા સમાચાર અને નવી અપડેટ સાથે અમે ફરી આવીશું, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.